તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્ર, તમારું સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં. તો અમે અત્યારે જો ધાબા ઉપર તડકો લાગતો હતો, તો અમે અત્યારે ગોદડા લઈને નીચે વીઆઈ છીએ. અને જો ખરા તમે અમારા મોઢા એ કેમ પીસી બીસી કાંઈ નથી કર્યું, એમનામ જ તે હેઠે વીઆઈ છીએ. મસ્ત ઊંઘ જામી હતી ને તો ગોદડા લઈને હેઠે વીઆઈ. જો આ પણ હેઠે વીઆયો છે. કેમ એટલે બ્લોગ ચાલુ છે, કેમ હેઠો વીઆયો?
આ શું કરે પપ્પા? તડકો બહુ ઉપર હે, જગાડી નાખ્યો. નકર મારે 9 વાગ્યા લગી તો ધાબે હોવાનું.
મારે મિત્ર એવું હતું, એક તો માંડ માંડ કારખાને શનિવારની રજા આવી, માંડ માંડ શનિવારની રજા આવી હોય એમાં પણ તડકો હટ.
આજ તડકો બહુ આવ્યો. હું ગોદડા ભાગ. એટલે પકા એક વાત યાદ આવી. જો મિત્રો, એમ ગોટાવાળી ગોદડાને હેઠી લઈને વી આયા.
એ ખબર છે મિત્રો, એમે સોથરા ગોદડા હેંકેલવાનો મેળ નહીં મેળ્યો, કારણ કે આમ ઉપર તડકો જેવો લાગતો હતો. એમ લાગ્યું ગોદડા હેંકેલ છું તો ભાઈ હાવ કાળા ભમોડા જેવા થઈ જાય. તો હવે અમે જાવી છીએ ગોદડા મૂકીને સીધા નાવા જાવી છીએ. તો હવે નાઈન મળીએ
પકા નાઈન તો આપણે દડેબેટ રમશું, મજા આવશે.
દડે બેટ, વાંધો નહીં.
હા, દડેબેટ
તો મિત્રો હવે નાઈન મળીએ, નાઈન દડે બેટ રમવા જવાનું છે, તો હવે નાઈન મળીએ. તો મિત્રો એમ ગોદડા મૂકી દીધા છે અને તમે આ જોવો છો આ કસરત કરે છે. એટલે કેમ કસરત કરે છે
તો ને બધાને દડેબેટમાં અમને કઠાડવાનો હે.
મિત્રો? અમને કઠાડવાનું કહે છે ઈ. કેમ
તમને કઠાડવાનો? આ શનિવાર છે ને, તમને પરસેવો કાઢી નાખવાનો. ઊભો રહે તું.
મને કઠાડવાની વાત કરે છે એવડે ઈ. હમણાં ખબર પડે કોને કઠે છે. હવે અત્યારે કસરત નહીં કરી તોય તે તાર દોડવાનું જ રહેશે. અમારા ધાબે પવન પણ એટલો બધો આવે છે અને તમે અમારા ધાબાનો ખાલી વ્યૂ જો, આમ બધું ઘર કેવા આવે છે, ખાલી તમે ઘર ને એવું જો. તો મિત્રો નાઈને અમે પેલા સીધા પાણીમાં વી આવ્યા છીએ. 12મા વાળાનો રિઝલ્ટ આવે છે ને તે લેવા જવાનું છે, તે હું મૂકવા આવ્યો હતો. તો હવે આપણે શું લેવા જવાનું છે? શું લેવા જવાનું છે? હું આઈસ્ક્રીમ. તો મિત્રો આને આઈસ્ક્રીમ ખાવો છે. આઈસ્ક્રીમ ભાવે છે ને? અત્યારે ન ખવાય, શરદી થઈ જાય. તને ગીત આવડે છે? ગીત આવડે છે? ઝીણો ઝીણો ટેણીયો ગા તો હેલ તો ગા, થોડુંક ફાસ્ટ ગા.
તો હવે અમે ઘેરે જ આવી છીએ. ઘેરે જઈને હવે જવાનું છે ક્રિકેટ રમવા. ક્રિકેટ એટલે કે દડે બેટ રમવા. તો ચાલો મળીએ. તો દડે બેટ રમવા હાટુ એમ જો બેટ દડો લઈ લીધો છે. હવે ખાલી ખેલાડી ભેગા કરવી છે. હજી એકેય ખેલાડી જીડ્યો નથી, હજી હું એકલો જ છું અને બીજો એક છે. હજી કોઈ ખેલાડી આવ્યા નથી, તો અમે હજી પેલા ખેલાડી ભેગા કરી નાખી.
આઉટ થઈ ગયો લોખંડ જેવો.
મારો દાવ એ છે, હવે જોઈને કઠાણ और मैंने सिक्स मार दिया है. આજ તો હે ને દોડાય દોડાય લાંબો કરાવી નાખવાનો, ખેસન હે ને ખાય એવો નથી રહેવા દેવાનો.
આ, દાંડો તોડી નાખ્યું બકાને. કાં બકા દાંડો તોડી નાખ્યો ને?
એ દાંડું તૂટી ગયું એલા.
લોખંડ નો એ તોય તોડી નાખ્યો. જોઈ દો તો હું બોલો.
ડોબા એટલો બધો ફાસ્ટ નો હાલે. આ તો દાંડું તે તોડ નાખ્યું
કાનનું હું હવા કરતો ને મને દોડાવે એટલે મને દાય ચડી હતી.
અને હમું કરાવવું પડે, આમ એ હાલે નહીં. તો મારા દાંડા તોડ નાખ્યા છે. આ તો બે એક એક હાથમાં દંડીકો પકડ્યો હોય એમ લઈને આવે છે. દુઃખ તો નથી લાગતું દાંડા તૂટ્યું, કારણ કે 3 વરા હાલ્યા, મફતમાં વેલ્ડિંગ મરાયું હતું. અને અમારા ધાબે જે ઓલું હતું ને પારાપીટ, એમાંથી ના કાઢી હતી.
अच्छा, हमको सिखा रिया है।
તો હવે આપણે ઘેરે જ આવી છીએ, થાકી ગયા છે. થાકી ગયા છે?
એ ભીમા, તને તાર પપ્પા મારશે નહીં ને?
હા, કેમ?
દાંડા તૂટી ગયા મારશે.
ના ના નહીં મારે. તો 7:30 વાગી ગયા છે અને હવે અમે આવી છીએ હનુમાન દાદાની દીરીએ.
હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને હવે અત્યારે હું જાઉં છું મારા ગામના તળાવ. તો અત્યારે પગી જવા આવ્યો છું. આ અમારા ગામનું તળાવ છે, તમે આ જોવો છો. અને આ બધી અત્યારે પાણી નથી ભરેલું, નકર આ બધે પાણી હોય છે. આમ તમને એમ જ લાગે કે હું છે ને આમ કચ્છના રણમાં આવી આવ્યો છે. આમ તેમ ખાલી આમ જો, આમ અત્યારે થોડુંક આમ અંધારું થઈ ગયું છે એટલે અત્યારે હરખું નહીં દેખાય, પણ તમને એમ જ લાગે હું રણમાં આવી આવ્યો છે. તો અહીંયા હું મારો બ્લોગ હવે ખતમ કરું છું. તમને મારો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે આવતા નવા બ્લોગમાં મળીએ. ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.